નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, દરરોજના તાજા અને ઉપયોગી તેમજ ખેડૂતોને લગતા સમાચાર માટે અમારી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હપ્તા વગર બેતાલીસ હજાર ખાતામાં જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માવધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ છ હજારની આર્થિક સહાય દર ચાર મહિનાના અંતરેની સાથે બે બે હજારના હપ્તામાં મિત્રો આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થીઓ જો પીએમ માવધન યોજનામાં ફોર્મ ભરેલ હશે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજનામાં થઈને ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નવા વર્ષમાં મહિલાઓને ભેટ. નવા વર્ષમાં મહિલાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. દિલ્હીની મહિલાઓને મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે. તે જ સમયે નવા વર્ષની મહારાષ્ટ્રની મહિલાઓને એક હજાર રૂપિયાની જગ્યાએ એકવીસો રૂપિયા મળી શકે છે. ઝારખંડ સરકારે મહિલાઓને પચીસો રૂપિયા આપવાનું શરૂ કર્યું છે, જ્યારે મધ્યપ્રદેશ સરકારની લાડલી બહેન યોજનાની રકમ વધારીને ત્રણ હજાર રૂપિયા કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવામાન વિભાગની નવી આગાહી સામે આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી એક સપ્તાહ દરમિયાન રાજ્યમાં ઠંડી વધશે, સાથે જ વાતાવરણ શુષ્ક રહેશે. હવામાન વિભાગ મુજબ ઉત્તરથી ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. હાલ સૌરાષ્ટ્રમાં તાપમાન વધ્યું છે, ઉત્તર ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત છે. બીજી તરફ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસ જાન્યુઆરી સુધીમાં કડકડતી ઠંડી પડવાની આગાહી છે. આ દરમિયાન સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, એક જાન્યુઆરી બે હજાર પચીસથી થતા ફેરફારો વિશે આપણે વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે ઘણા બધા એવા ફેરફાર થતા હોય છે, પરંતુ આવનારા મહિનાથી નવું વર્ષ એટલે કે મિત્રો હવે બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ખાવા પીવાથી લઈને PAN card, Aadhaar card, ration card, gas, petrol અને દરેક વસ્તુના નિયમો બદલાશે, જેની અસર તમારા ખિસ્સા ઉપર પડતી જોવા મળશે. જાણીએ મિત્રો શું શું નિયમો બદલાઈ રહ્યા છે. તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી થતા ફેરફારો વિશે આપણે જાણીએ તો જેટલા લોકો ગેસ કનેક્શનનું ઈ કેવાયસી નથી કરાવ્યું હોય તેમના ગેસ રદ થઈ જશે. એક જાન્યુઆરી બે હજાર પચીસ બાદ આવા લોકોને મિત્રો ગેસ સિલિન્ડર છે જે મળશે નહીં. એટલે કે મિત્રો, જો તમે પણ ગેસ સિલિન્ડરને ઉપયોગમાં લેતા હોય અને તમારું ઈ કેવાયસી ના કરાવેલું હોય તો મિત્રો વહેલી તકે તમે ઈ કેવાયસી પૂર્ણ કરી લેજો. ત્યાર પછીના બીજા નિયમ વિશે વાત કરીએ તો નવા વર્ષથી ખાસ કરીને મિત્રો પાન કાર્ડ નવા મળવાના છે. બે હજાર પચીસની અંદર નવા ક્યુઆર કોડવાળા પાન કાર્ડ મળવાના છે. તો હવે મિત્રો તમારો પ્રશ્ન એવો ઊભો થતો હશે કે જૂના પાન કાર્ડનું શું થશે? તો મિત્રો જૂના પાન કાર્ડ પણ ઉપયોગમાં રહેવાના છે. જૂના પાન કાર્ડ નકામા નહીં થાય, પરંતુ આવા નવા જે પાન કાર્ડ આવશે ક્યુઆર કોડવાળા અને આધુનિક હશે અને આ ક્યુઆર કોડવાળા પાન કાર્ડની મદદથી તમે દરેક કામ જે પાન કાર્ડને લગતા હોય, જેમ કે બેંકમાં ખાતું ખોલાવવાથી લઈને ટેક્સના દરેક કાર્યો તમે સરળતાથી કરી શકશો.
ત્યાર પછી મિત્રો ત્રીજા નિયમ વિશે વાત કરીએ તો જેટલા પણ ખેડૂતોએ ખેડૂતની નોંધણી નહીં કરાવેલી હોય તો ફાર્મર રજિસ્ટ્રેશન એગ્રીસ્ટેક પર જે ચાલી રહ્યું છે તે નહીં કરાવેલું હોય તો આ વખતે ખેડૂતોને જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો જે આવવાનો છે એ નહીં મળે. જેથી જે પણ મિત્રોએ ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો એ એગ્રીસ્ટેટની વેબસાઇટ પર જઈને ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકે છે. ત્યાર પછી મિત્રો ત્રીજા નિયમ વિશે વાત કરીએ તો તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસના ભાવની સમીક્ષા કરે છે. છેલ્લા પાંચ મહિનામાં ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો થયો છે, પરંતુ ચૌદ પોઈન્ટ બે કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. હવે દિલ્હીમાં ઘરેલું સિલિન્ડરની કિંમત આઠસો ત્રણ રૂપિયા છે. જ્યારે મિત્રો નવા વર્ષની એટલે કે પહેલી જાન્યુઆરી એટલે કે મિત્રો આજથી બે હજાર પચીસથી ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો પાંચમા નિયમ વિશે વાત કરીએ તો નવા વર્ષથી એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસમાં રેશન કાર્ડની જરૂર નહીં પડે. ભારત સરકારે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો નામની એપ લોન્ચ કરી છે, જેનાથી રેશન કાર્ડ વગર પણ રાશન લઈ શકાય છે. એપમાં આધાર નંબર દાખલ કરતાની સાથે જ તમારી સંપૂર્ણ વિગતો દેખાશે. આ એપની ગૂગલ પ્લે સ્ટોર પરથી મિત્રો ડાઉનલોડ કરી શકાશે. આ એપ રેશન કાર્ડને લગતી તમામ જરૂરિયાતો પૂરી કરશે. આ એપથી કરોડો રેશન કાર્ડ ધારકોને રાહત મળશે. ત્યાર પછી મિત્રો છઠ્ઠા નિયમ વિશે વાત કરીએ તો નવા વર્ષમાં ખેડૂતોના હિતમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. એક માહિતી અનુસાર ખેડૂતોને એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસથી એટલે કે મિત્રો આજથી લોન મેળવવા માટે રાહત મળી શકે છે, જેમાં વર્ષના પ્રથમ દિવસથી આરબીઆઈ ખેડૂતોને કોઈપણ ગેરંટી વિના બે લાખ રૂપિયા સુધીની લોન આપશે. તાજેતરમાં આરબીઆઈ ખેડૂતો માટે ગેરંટી વિના લોનની મર્યાદામાં વધારવાની જાહેરાત કરી છે, જેના કારણે હવે તેઓ એક પોઈન્ટ છ લાખ નહીં પરંતુ બે લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકશે. ત્યાર પછીના નિયમ વિશે વાત કરીએ તો એકવીસ જાન્યુઆરીથી લાયસન્સને લઈને મિત્રો બદલાવ થવા જઈ રહ્યો છે. ગુજરાતમાં ડ્રાઇવિંગ માટે લર્નિંગ લાયસન્સ મેળવવા માટે તમારે આરટીઓ કે આઈટીઆઈનો ધક્કો ખાવાનો રહેશે નહીં. રાજ્ય સરકાર ટૂંક સમયમાં એક ખાસ એપ્લિકેશન લોન્ચ કરી રહી છે, જેના આધારે લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા મેળવી શકશો. ખાસ કરીને પંદરથી સત્તર વર્ષના વયના લોકો જે વાહન ચલાવવાનું શીખી રહ્યા છે તેમને મિત્રો મોટો ફાયદો થશે. પરંતુ હવે સરકાર આ માટે એક ખાસ એપ્લિકેશન તૈયાર કરવાની જાહેરાત કરી છે, જેનાથી લર્નિંગ લાયસન્સ માટે ઘરે બેઠા એપ ડાઉનલોડ કરી તેમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી તથા જરૂરી ફી ઓનલાઈન ચૂકવણી અને પરીક્ષાનો સ્લોટ મેળવી શકાશે. અને જે તે સમયે મોબાઈલ પર જ જે એ એપ્લિકેશન હશે તેમાં પંદર પ્રશ્નોના જવાબ આપીને ટેસ્ટ પણ આપી શકાશે અને ટેસ્ટ પાસ કર્યા બાદ તમને લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા મેળવી શકશો.